પાઠ 5, શરીરનું હલનચલન. સૌથી પ્રથમ વિકલ્પો આપેલા છે. કયા સાંધા આગળથી અવયવનું હલનચલન બધી દિશામાં થઈ શકે છે? ખલદસ્તા સાંધો. નીચેના પૈકી કયા ભાગ આગળ ખલદસ્તા સાંધો છે? ખંભો. નીચેના પૈકી કયા ભાગ આગળ મિજાગરા સાંધો છે? કોણી. ખોપરીના હાડકાઓ વચ્ચે કયા પ્રકારનો સાંધો છે? અચલ સાંધો. નીચેનામાંથી કયા અંગમાં માત્ર કાસ્થિ છે? નાક. પાંસળી પિંજર કોનું રક્ષણ કરે છે? ફેફસા અને હૃદય. પાંસળી પિંજરમાં કેટલી જોડ પાંસળીઓ છે? 12. પાંસળી પિંજર કુલ કેટલા હાડકાનું બનેલું છે? 25. કરોડ સ્તંભમાં કુલ કેટલા હાડકાં છે? 33. અળસિયાનું શરીર શાનું બનેલું છે? વલયોનું. અળસિયું શાની મદદથી હલનચલન કરે છે? સ્નાયુના સંકોચન અને વિસ્તરણથી. વંદાને પગની કેટલી જોડ હોય છે? 3. પંખીઓના કયા અંગોનું પાંખોમાં રૂપાંતર થયેલું હોય છે? અગ્ર ઉપાંગોનું. ગોકળગાય શાની મદદથી હલનચલન કરે છે? માંસલ પગથી. કયા સજીવને પગ નથી, હાડકાં નથી, બાહ્ય કંકાલ નથી, પરંતુ સ્નાયુઓ છે? અળસિયું. ચાલો, એના પછી ખાલી જગ્યા આપેલી છે. બે કે તેથી વધુ હાડકાના જોડાણથી ખાલી જગ્યા બને છે. સાંધો. ખોપરીના મોટા ભાગના સાંધા ખાલી જગ્યા સાંધા છે. અચલ. આપણા પગનો નિતંબ આગળનો સાંધો એ ખલદસ્તો સાંધો છે. આપણા હાથમાં કોણી આગળનો સાંધો એ મિજાગરા સાંધો છે. મિજાગરા સાંધા વડે પગને પાછળ તરફ વાળી શકાય છે અને મૂળ સ્થિતિમાં લાવી શકાય છે. આપણા હાથના કાંડા આગળ જે પ્રકારનો સાંધો છે તેવો સાંધો પગના ઘૂંટી આગળનો સાંધો છે. માછલીને પાણી તરવામાં મીનપક્ષ અને પૂંછડી મદદ કરે છે. ગતિ કરતી વખતે સ્નાયુના સંકોચનથી હાડકાં ખેંચાય છે. અસ્થિઓના સાંધા શરીરને હલનચલનમાં મદદ કરે છે. અસ્થિઓ અને કાસ્થિ સંયુક્ત રીતે શરીરનું કંકાલ બનાવે છે. ચાલો, એના પછી પ્રશ્નના જવાબ છે એ લખવાના રહેશે. કયા સાંધા વડે ફક્ત એક જ દિશામાં હલનચલન થઈ શકે છે? મિજાગરા સાંધા. પક્ષીઓના પ્રચલન માટેના અંગો ક્યાં છે? પાંખો અને પગ. માનવીના પાંસળી પિંજરમાં કુલ કેટલી પાંસળીઓ છે? તો કે 24. કોણીના હાડકાં કયા સાંધા વડે જોડાયેલ હોય છે? મિજાગરા સાંધા. વંદાને કેટલી જોડ પાંખો હોય છે? 2 જોડ. માછલી કઈ રીતે પ્રચલન કરે છે? પાણીમાં તરીને. કયું પ્રાણી માંસલ પગ વડે પ્રચલન કરે છે? ગોકળ ગાય. મગજનું રક્ષણ કોણ કરે છે? ખોપરી. પગ અને હાડકાં વિનાના પ્રાણીઓના બે નામ લખો. અળસિયું અને ગોકળ ગાય. પગ વિનાનું હાડકાવાળું પ્રાણી કયું છે? સાપ. ચાલો, એના પછી ખરા ખોટા આપેલા છે. અગ્રબાહુમાં બે અસ્થિ હોય છે. સાચું. પક્ષીઓના હાડકાં છિદ્રિષ્ટ હોય છે. સાચું. પક્ષીઓના પશ્વ ઉપાંગોનું પાંખોમાં રૂપાંતર થયેલું છે. ખોટું. ગોકળ ગાય કવચ વડે પ્રચલન કરે છે. ખોટું. વંદાનું શરીર બાહ્ય કંકાલનું બને છે. સાચું. વંદાને પાંખો હોતી નથી. ખોટું. માછલીને હોડી આકારનું શરીર હોય છે. સાચું. સાપના શરીરમાં હાડકાં હોય છે. સાચું.
ખોપરી સળંગ એક જ હાડકાની બનેલી છે. ખોટું. કાસ્થિ એ અસ્થિની સાપેક્ષમાં કઠણ હોય છે. ખોટું. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રચલન એટલે શું? શરીર સજીવની પોતાની જાતે એક સ્થાનેથી બીજા સ્થાન સુધી જવાની ક્રિયાને પ્રચલન કહે છે. કંકાલ એટલે શું? શરીરના હાડકાઓ આકાર પ્રદાન કરાવવા માટે એક માળખું રચે છે, તેને કંકાલ કહે છે. સાંધો એટલે શું? આપણા શરીરમાં બે કે તેથી વધુ હાડકાં જ્યાં જોડાય છે તે જોડાણને સાંધો કહે છે. કાસ્થિ એટલે શું? હાડકાં જેવા પદાર્થના બનેલા પરંતુ હાડકાં જેટલા સખત ન હોય તેવી વળી શકે તેવી રચનાને કાસ્થિ કહે છે. શરીરમાં કાસ્થિ એટલે કે કુર્ચા ક્યાં ક્યાં આવેલી હોય છે? તો કે નાક, કાન, શ્વસન નલિકાની રચનામાં બે હાડકાના જોડાણ આગળ સાંધામાં કાસ્થિ હોય છે. શરીરના અવયવોનું હલનચલન શાને કારણે થાય છે? હાડકાં અને સ્નાયુઓની સંયુક્ત મદદથી શરીરનું હલનચલન થાય છે. વંદો કઈ રીતો દ્વારા પ્રચલન કરે છે? વંદો જમીન પર ચાલીને, દિવાલ પર ચડીને અને હવામાં ઉડીને પ્રચલન કરે છે. ઉખડી સાંધો ક્યાં આવેલો હોય છે? ઉખડી સાંધો ડોક અને શીર્ષને જોડાણ કરતો સાંધો છે. ખોપરીનું કયું અસ્થિ હલનચલન કરી શકે છે? ખોપરીનું નીચલા જડબાનું અસ્થિ હલનચલન કરે છે. પાણીમાં તરી શકે તેવા પક્ષીઓના બે નામ લખો. બતક અને હંસ પાણીમાં તરી શકે છે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પ્રાણીઓમાં પ્રચલનની જુદી જુદી રીતો જણાવો. પ્રાણીઓમાં પ્રચલનની રીતો: પહેલું ચાલવું, બીજું દોડવું, ત્રીજું કૂદવું, ચોથું ઉડવું, પાંચમું તરવું, છઠ્ઠું સરકવું અને સાતમું છલાંગ મારવી છે. અચલ સાંધા અને ચલ સાંધા કોને કહેવાય? તે નીચે મુજબ છે. પહેલું અચલ સાંધા. જે સાંધા આગળ જોડાયેલા હાડકાનું હલનચલન થઈ શકતું નથી તેવા સાંધાને અચલ સાંધો કહે છે. ઉદાહરણ તરીકે ખોપરીના નીચલા જડબા સિવાયના હાડકાં. બીજું છે ચલ સાંધા. જે સાંધા આગળ હલનચલન થઈ શકતું હોય તેને ચલ સાંધા કહે છે. ઉદાહરણ તરીકે ઉખરી સાંધા, મિજાગરા સાંધા વગેરે. ખલદતા સાંધો એટલે શું? સમજાવો. જે સાંધામાં એક હાડકાના દડા જેવો ગોળ ભાગ બીજા હાડકાના પોલાણવાળા ભાગમાં ગોઠવાયેલ હોય છે, જેનાથી સાંધા આગળ બધી જ દિશાઓમાં હલનચલન થઈ શકે છે, તે સાંધાને ખલદસ્તા સાંધો કહે છે. ઉદાહરણ તરીકે ખંભા આગળના બે હાડકાના જોડાણમાં ખલદસ્તા સાંધો હોય છે. મિજાગરા સાંધો ઉદાહરણ આપી સમજાવો. જેમ મિજાગરાવાળું બારણું બહાર ખુલે તો તેને મૂળ સ્થિતિમાં લાવી શકાય છે, પરંતુ અંદર ખોલી શકાતું નથી. આવી જ રીતે મિજાગરા સાંધા આગળથી શરીરના ભાગોનું હલનચલન એક જ દિશામાં કરી શકાય છે. આપણા શરીરમાં કોણી આગળ મિજાગરા સાંધો છે, આથી હાથને ઉપરની તરફ વાળી શકાય છે.
અને પાછો મૂળ સ્થિતિમાં લાવી શકાય છે, પરંતુ હાથને કોણી આગળથી પાછળની તરફ વાળી શકાતો નથી. ઉખળી સાંધો ઉદાહરણ આપી સમજાવો. ડોક અને શીર્ષને જોડાણ કરતો સાંધો ઉખળી સાંધો છે, જેના દ્વારા માથાને આગળ પાછળ તેમજ જમણી ડાબી બાજુ ફેરવી શકાય છે. આ સાંધા વડે ખલદસ્તા સાંધાની જેમ શીર્ષને સંપૂર્ણ ગોળ ફેરવી શકાતું નથી. ઉખળી સાંધાને ખીલા જેવો સાંધો પણ કહે છે. કંકાલના કાર્યો જણાવો. કંકાલના કાર્યો નીચે મુજબ છે. તે શરીરને સુનિશ્ચિત આકાર, મજબૂતાઈ અને આધાર આપે છે. તે શરીરના નાજુક અવયવોનું રક્ષણ કરે છે. તે શરીરના હલનચલનમાં મદદ કરે છે. પાસળી પિંજર અને કરોડસ્તંભના બે બે કાર્યો લખો. પાસળી પિંજરના કાર્યો. પહેલું કાર્ય, તે હૃદય અને ફેફસાનું રક્ષણ કરે છે અને બીજું, તે શ્વાસોશ્વાસમાં મદદરૂપ બને છે. તેના પછી કરોડ સ્તંભના કાર્યો. તે શરીરને ટટ્ટાર રાખે છે તેમજ આગળ પાછળ નમવામાં મદદરૂપ થાય છે. તે નાજુક કરોડરજ્જુનું રક્ષણ કરે છે. ગોકળગાયની શરીર રચના જણાવી તે કેવી રીતે પ્રચલન કરે છે તે લખો. ગોકળગાયની પીઠ પર શંખ જેવી ગોળ રચના હોય છે, તેને કવચ કહે છે. તે ગોકળગાયનું બાહ્ય કંકાલ છે. ગોકળગાય ચાલતી વખતે કવચના છિદ્રમાંથી એક જાડી સંરચના તથા શીર્ષને બહાર કાઢે છે, જેને માંસલ પગ કહે છે. તે મજબૂત સ્નાયુના બનેલા હોય છે. સ્નાયુને વિસ્તારી તરંગિત ગતિથી પ્રચલન કરે છે. માછલીની તરવાની પ્રક્રિયા સમજાવો. માછલી પાણીમાં તરવા શરીરનો અગ્રભાગ એક બાજુ વાળે છે અને પૂંછડી વિપરીત દિશામાં વાળે છે. પછી માછલી પોતાના શરીરને વાળે છે ત્યારે તીવ્રતાથી એની પૂંછડી બીજી દિશામાં વળી જાય છે. આને પરિણામે માછલીને પાણીમાં ધક્કો લાગે છે અને માછલી આગળ તરફ ખસે છે. આવા પ્રકારના ક્રમિક ધક્કાઓ દ્વારા માછલી આગળની તરફ વધતી જાય છે. પૂંછડીના મીનપક્ષ આ કાર્યમાં મદદ કરે છે. માછલીના શરીર પર બીજા મીનપક્ષ આવેલા હોય છે, જે તરતી વખતે પાણીમાં સંતુલન જાળવી રાખે છે. સાપ કેવી રીતે ગતિ કરે છે તે સમજાવો. સાપને પગ હોતા નથી. તેના શરીરનો લાંબો કરોડસ્તંભ હોય છે. તેના શરીરમાં પાતળા અનેક સ્નાયુઓ આવેલા છે, જે કરોડસ્તંભ, પાંસળીઓ અને ત્વચાને એકબીજા સાથે જોડે છે. સાપ સરકીને ચાલે છે. ચાલતી વખતે સાપ શરીરને વળાંક આપી ઘણા વલયો બનાવે છે. તેનો પ્રત્યેક વલય તેને આગળની તરફ ધકેલે છે. આ ક્રિયાનું પુનરાવર્તન થતું રહે છે અને સાપ વળાંકવાળા માર્ગે આગળ વધતો રહે છે. તેના સ્નાયુઓ મજબૂત હોવાથી ઝડપથી ગતિ કરે છે. ચલો, એના પછી વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. નાના બાળકોને ટટ્ટાર બેસવાની ટેવ પાડવી જોઈએ, કારણ કે નાના બાળકોના હાડકાં પોચા હોય છે. નાનપણમાં હાડકાં પ્રમાણમાં સહેલાઈથી વળી શકે તેવા હોવાથી બાળક ટટ્ટાર ન બેસે તો હાડકાં વળી જઈ ખૂંધાપણું આવવાની શક્યતાઓ રહેલી હોય છે. તેથી નાના બાળકોને ટટ્ટાર બેસવાની ટેવ પાડવી જોઈએ. પક્ષીઓનું શરીર ઉડવા માટે અનુકૂલિત હોય છે, કારણ કે પક્ષીઓના હાડકાં હલકા હોય છે. શરીરમાં વાતાશયો હોય છે, પીછાનું આવરણ હોય છે, તેના અગ્ર ઉપાંગોનું પાંખોમાં રૂપાંતર થયેલું હોય છે, જે હવામાં ઉડવા માટે મદદરૂપ બને છે. છાતીના અસ્થિઓ ઉડ્ડયન સ્નાયુઓને જકડી રાખવા માટે રૂપાંતરિત થયેલા હોય છે. તેમનું શરીર ધારારેખી રચનાવાળું હોવાથી ઉડતી વખતે અવરોધ ઓછો નડે છે. તેથી પક્ષીઓનું શરીર ઉડવા માટે અનુકૂલિત હોય છે. માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે, કારણ કે માછલીના શરીરનો આકાર હોડી જેવો હોય છે. આ રચનાને કારણે પાણી ધકેલાઈ જાય છે, તેથી માછલીને અવરોધ નડતો નથી. તેના અગ્ર ઉપાંગોનું મીનપક્ષમાં રૂપાંતર થયેલું હોય છે, જે તેને તરવામાં મદદ કરે છે. બીજા મીનપક્ષો દ્વારા તે શરીરનું સંતુલન જાળવી રાખે છે, તેથી પાણીમાં સરળતાથી તરી શકે છે. ચાલો, એના પછી તફાવતના બે મુદ્દા લખો. અસ્થિ અને કાસ્થિ. તે સખત હોય છે. કાસ્થિ તે પ્રમાણમાં નરમ હોય છે. તે વળી શકતા નથી. તે વળી શકે છે. ચાલો, એના પછી નવમો પ્રશ્ન, જોડકા જોડો. અળસિયું તો કે વલયો, ગોકળ ગાય કવચ, વંદો બે જોડ પાંખો, ત્રણ જોડ પગ, સાપ લાંબો કરોડ સ્તંભ. પછી વિભાગ એને વિભાગ બી સાથે જોડીએ. ઉપલું જડબું એક અચલ સાંધો, પાંસળીઓ તો કે એ 12 જોડ, કરોડ સ્તંભ તો કે બી 33 હાડકાં અને ખોપરી તો કે મગજનું રક્ષણ કરે છે. નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. અળસિયું કેવી રીતે પ્રચલન કરે છે તે સમજાવો. અળસિયાના શરીરમાં હાડકાં હોતા નથી તેમજ પગ હોતા નથી, પરંતુ તેના શરીરમાં સ્નાયુઓ હોય છે. અળસિયાનું શરીર અનેક વલયો એકબીજા સાથે જોડવાથી બને છે. અળસિયાના સ્નાયુઓ સંકોચન અને વિસ્તરણ પામી તેના શરીરને આગળ વધારે છે. ચાલતી વખતે તે શરીરના પશ્વ ભાગને ભૂમિ સાથે જકડી રાખે છે તથા આગળના ભાગને ફેલાવે છે. તેના પછી તે અગ્રભાગને ભૂમિ સાથે જકડી રાખે છે તથા પશ્વ ભાગને ખુલ્લો કરી દે છે. આનાથી તે કેટલાક અંતર આગળ વધે છે. અળસિયું આ પ્રક્રિયાનું પુનરાવર્તન કરીને માટીમાં આગળ ખસે છે. તેના શરીરમાંનો ચીકણો પદાર્થ ચાલવા માટે મદદ કરે છે. આ રીતે પગ ન હોવા છતાં પ્રચલન કરે છે. નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. કોષ્ટક: પ્રાણીઓમાં એક સ્થાનેથી બીજા સ્થાને કેવી રીતે ગતિ કરે છે? પેલું ગાય છે, પ્રચલનમાં ઉપયોગ થવાવાળો ભાગ તો કે પગ, પગથી. અને પ્રાણીઓ કેવી રીતે પ્રચલન કરે છે? ચાલીને. એટલે ગાય છે એ ચાલીને પ્રચલન કરે છે અને પગ દ્વારા. મનુષ્ય છે એ ચાલીને પ્રચલન કરે છે પગ દ્વારા. સાપ છે એ સરકીને પ્રચલન કરે છે શરીર દ્વારા. પક્ષી છે ચાલીને અથવા ઉડીને પ્રચલન કરે છે પાંખો અને પગ દ્વારા. વંદો છે એ ચાલીને અને ઉડીને પ્રચલન કરે છે પાંખો અને પગ દ્વારા. માછલી છે એ પાણીમાં તરીને પ્રચલન કરે છે મીન પક્ષ અને પૂંછડી દ્વારા. ચાલો, કોષ્ટક 2 આપેલું છે, આપણા શરીરના ભાગો અને તેનું હલનચલન. ચાલો, ગરદન છે એ સંપૂર્ણ ફરે છે તો કે ના.
અંશતઃ ફરે છે? તો કે હા. નમે છે? હા. ઉપર ઉઠે છે? તો કે હા. ગતિ બિલકુલ થતી નથી, તો એમાં આપણે ડેશ કરીશું. કાંડું સંપૂર્ણ ફરે છે? તો કે ના. અંશતઃ? તો કે હા. નમે છે? હા. ઉપર ઉઠે છે? હા. આંગળી સંપૂર્ણ ફરે છે? ના. અંશતઃ હા. નમે છે? હા. ઉપર ઉઠે છે? ના. ઘૂંટણ સંપૂર્ણ ફરે છે? ના. અંશતઃ ના. નમે છે? હા. ઉપર ઉઠે છે? ના. પીઠ સંપૂર્ણ ફરે છે? ના. અંશતઃ હા. નમે છે? હા. ઉપર ઉઠે છે? હા. માથું સંપૂર્ણ ફરે છે? ના. અંશતઃ ફરે છે? ના. નમે છે? ના. ઉપર ઉઠે છે? ના. એટલે કે બધામાં ના આવે, એટલે ગતિ બિલકુલ નથી, એટલે કે હા. કોણી સંપૂર્ણ ફરે છે? ના. અંશતઃ ફરે છે? તો કે હા. નમે છે? ના. ઉપર ઉઠે છે? હા. પછી ભુજા સંપૂર્ણ ફરે છે? તો કે હા. અંશતઃ હા. નમે છે? તો કે હા. ઉપર ઉઠે છે? તો કે હા. ચાલો, એના પછી પ્રવૃત્તિઓ આપેલી છે. હાડકાના સાંધાની અગત્ય સમજવી. સાધન સામગ્રીમાં ફૂટપટ્ટી અને મજબૂત દોરો. પદ્ધતિમાં પહેલું સ્ટેપ, એક ફૂટપટ્ટી લો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તેને એવી રીતે રાખો કે જેથી તમારી કોણી ફૂટપટ્ટીની મધ્યમાં રહે. તમારા મિત્રને ફૂટપટ્ટી અને હાથને બાંધવાનું કહો. તમારી કોણીને વાળવાનો પ્રયાસ કરો. અવલોકન, કોણી વાળી શકાતી નથી અને આના ઉપરથી નિર્ણય મળે છે કે સાંધા વિના અંગોને વાળી શકાતા નથી. ચાલો, એના પછી બીજી પ્રવૃત્તિ આપેલી છે. પાસળી પિંજર એટલે કે છાતીના પિંજરની રચના જાણવી. સાધન સામગ્રી છે એ કોઈ પણ આવશે નહીં. પદ્ધતિમાં ઊંડો શ્વાસ લઈને તેને રોકી રાખો. તમારા છાતીના તથા પીઠના હાડકાઓને હળવેથી દબાવીને હાડકાનો અનુભવ કરો. પાસળીઓની સંખ્યાને ગણવા પ્રયત્ન કરો. ચાલો, આના ઉપરથી અવલોકન, તો કે ઊંડો શ્વાસ લઈ પાસળી પિંજરના હાડકાઓને સરળતાથી ગણી શકાય છે. નિર્ણય શું મળે છે? તો કે પાસળી પિંજરમાં છાતીનું એક હાડકું અને પાસળીઓની સંખ્યા 24 છે. કુલ 25 હાડકાઓ આવેલા છે. ચાલો, એના પછી ત્રીજી પ્રવૃત્તિ, વંદાની ગતિમાં સહાયરૂપ થતા શરીરના ભાગોનું અવલોકન કરવું. પદ્ધતિમાં શું આવશે? તો કે વંદાના શરીરનું અને તેની ગતિને જુઓ. અવલોકન, હવે અવલોકન આપણે લખીએ તો કે વંદાને ત્રણ જોડ પગ છે, વંદાને બે જોડ પાંખો હોય છે. ત્રણ જોડ પગ અને બે જોડ પાંખો તેને ચાલવામાં તેમજ ઉડવામાં મદદ કરે છે. વંદાને ચલનપાદની નજીક આવેલા વિશિષ્ટ સ્નાયુઓ અને પગના અગ્રભાગની રચના દિવાલ પર ચાલવામાં મદદરૂપ થાય છે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.